રેતી ચોરીની દિવસની સોથી દોઢસો ગાડીઓ જોઈએ છે, ઓવરલોડ ગાડીઓ હોય છે, બેફામ ગાડીઓ ચલાવે છે. ગામના વચ્ચે ગુજરાતી શાળા છે, એક હાઈસ્કૂલ છે, તેનો બાળકો બી અકસ્માત થવાનો ભય છે. અમે ગામના પ્રતિનિધિ સરપંચ સાહેબ છીએ, તે દ્વારા પોલીસ સ્ટેશને, મામલતદાર કચેરી, છેક કલેક્ટર સાહેબ સુધી રજૂઆત કરવામાં આવી, તે છતાં પણ કોઈ પ્રત્યુત્તર મળતો નથી. અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમારી કાર્યવાહી અમારી ચાલુ છે અને બંધ કરશું, બંધ કરશું, તેમ છતાં બંધ થતી નથી.
તાલુકામાં, જિલ્લામાં, કલેક્ટર સુધી, ઠેઠ સુધી રજૂઆત કરી અમે. મારે ગુજરાતી શાળા, હાઈસ્કૂલ એ બંનેમાં અમે આવેલો છે. એ ગુજરાતી શાળામાં લગભગ સાતસો બાળકો છે અને હાઈસ્કૂલમાં એકસો દસ બાળક છે. અ- અવારનવાર ચોવીસ કલાકો થઈને ટ્રકો જતી હોય, રિસેસ પર બાળકો રોડ ઉપર આવતા હોય અને કોઈની જાનહાનિ થાય, એના માટે અમે ગઈ ગઈને થાકી ગયા બધા, પણ ટ્રકો બંધ થતી નહીં અને બે ફાર્મ ગમે તેમ દોડતા હોય છે ખરેખર. અને મારા પાણીની લાઈન પણ તૂટી જાય છે. સાઈડ મારે એટલે પચાસ સાઠ ટન વજન ભરેલો હોય એટલે ફટ લઈને લાઈન તૂટી જાય. એટલે ગામમાં લોકો પાણી માટે બહુ નામ કરી હોય છે ખરેખર. એટલે આના માટે હું બધા રજૂઆત કરીને થાક્યો છું, પણ આ લોકો કોઈ ધ્યાન પર લેતા નહીં.